પાદરા શહેરમાં ગણેશ ચતુર્થીની આન બાન શાન સાથે તૈયારીઓ ચાલી રહી છે. પાદરાના અલગ અલગ ગણેશ મંડળો દ્વારા રાત્રિ દરમિયાન ગણેશજીની ભવ્ય આકર્ષણ આગમન યાત્રા યોજવામાં આવી રહી છે. ડીજેના તાલ સાથે અને પાદરા નગરના પ્રવેશદ્વાર પર ભવ્ય આતિશબાજી સાથે અલગ અલગ મંડળો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવે છે. મંગળવારની રાત્રે પાણીની ટાંકી યુવક મંડળ તેમજ સર્વોદય યુવક મંડળ સહિત વિવિધ ગણેશ મંડળો દ્વારા ભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી. નગરમાં નીકળેલી આગમન યાત્રાઓએ નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. આગમન યાત્રાઓને નિહાળવા માટે નગરજનો પણ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. પાદરાના પરનામી અગરબત્તીથી નીકળેલી ભવ્ય શોભાયાત્રાઓ મોડી રાત્રે બાર કલાકે પોતાના પંડાલો સુધી પહોંચી હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં યુવાનો, બાળકો, યુવતીઓ સહિત તમામ લોકો જોડાયા હતા અને ભારે આતિશબાજી કરવામાં આવી હતી, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.